સુરતના ઉમરવાડા વર્કશોપમાં કચરા ઉચકનારી ટ્રકમાં છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા મૂકી નજરકેદ રાખવામાં આવી હતી. તેને દર્શન માટે ખુલ્લી મૂકવાની માંગણી માટે શિવશક્તિ ભીમશક્તિ માઇનોરિટી ફાઉન્ડેશનના સભ્યોએ રેલી કાઢી ધરણા પ્રદર્શન કર્યું હતું.
શહેરમાં હિન્દવી સ્વરાજ્ય સ્થાપક જણના રાજા છત્રપતિ શિવાજી મહારાજની સહારા દરવાજા સ્થિત પ્રતિમા, જે હાલ ભાજપ શાસકોના રાજમાં ઉમરવાડી વર્કશોપમાં કચરા ઉચકનારી ટ્રક પર મૂકી દેવામાં આવી હતી, તે પ્રતિમાને આજે શિવાજી જન્મ જયંતિના રોજ જાહેર જનતાના દર્શન માટે ખુલ્લી મૂકવાની માંગણી માટે શિવશક્તિ ભીમશક્તિ માઇનોરિટી ફાઉન્ડેશન લિંબાયત દ્વારા રેલી કાઢી ધરના પ્રદર્શન કર્યું હતું. એ શિવશક્તિ ભીમશક્તિ માઇનોરિટી ફાઉન્ડેશનના સભ્યોની માંગ છે કે વહેલી તકે છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાને દર્શન માટે બહાર કાઢવામાં આવે. જો મારી માંગ પૂરી કરવામાં નહીં આવે તો અમે શિવશક્તિ ભીમશક્તિ ફાઉન્ડેશનના સભ્યો ઉગ્ર આંદોલન છેડશે અને તેમની તમામ જવાબદારી ભાજપ શાસકોની રહેશે. તો હવે છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાને દર્શન માટે ખુલ્લી મૂકવામાં આવશે? શિવશક્તિ ભીમશક્તિ ફાઉન્ડેશનના સભ્યોની માંગ પૂરી થશે તે જોવાનું બાકી રહ્યું છે. કેમેરામેન દિવેશ પરમાર સાથે પરિણ પઠાણ, News4India, Surat.
આજે શિવશક્તિ ભીમશક્તિ માઇનોરિટી ફાઉન્ડેશનના નેજા, લિંબાયતના નેજા હેઠળ છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા જે ભાજપ શાસકોએ અહીંયા આ ઉમરવાડા વર્કશોપ ગોડાઉનમાં કેદ કરી રાખી છે, તેને મુક્તિ માટે અઠવાડિયા પહેલાં અમે કમિશનર શ્રી, મેયર શ્રી, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, વિરોધ પક્ષ નેતાને રજૂઆત કરેલી, પરંતુ શિવાજી મહારાજ જન્મ જયંતિ દિને પણ મહારાજને દર્શન માટે ખુલ્લા મૂક્યા નથી અને માટે અહીંયા વિરોધ પ્રદર્શન કરવા માટે અમે આવ્યા છે. અમારી માગણી છે કે તત્કાલ છત્રપતિ શિવાજી મહારાજને આમ આદમીના દર્શન માટે મુક્ત કરવામાં આવે. 1.5 વર્ષથી આ પ્રતિમા અહીંયા કેદ છે. જે સુરત મહાનગરપાલિકા કચરા ઉચકવાની ગાડી GJ 5 G 9085 પર, તે ભાજપ શાસકો માટે ખૂબ જ શરમજનક ઘટના છે. એક તરફ સાંસદ અમારા મહારાષ્ટ્રના છે, ધારાસભ્ય મહારાષ્ટ્રના છે, કેટલાક પદાધિકારીઓ મહાપાલિકાના મહારાષ્ટ્રના હોવાથી છત્રપતિ શિવાજી મહારાજની જે અવમાન અપમાન થઈ રહ્યું છે, આ ભાજપ શાસકો માટે શરમજનક ઘટના હોય. જો પ્રતિમાને તાત્કાલ ખુલ્લી મૂકવામાં નહીં આવશે તો શિવશક્તિ ભીમશક્તિ માઇનોરિટી ફાઉન્ડેશન લિંબાયત સુરત ઉગ્ર આંદોલન છેડશે. એની તમામ જવાબદારી ભાજપ શાસકોની રહેશે. આજે છત્રપતિ શિવાજી મહારાજને લાખ લાખ વંદન કરીએ. જય હિન્દ, જય ભીમ, જય ગુજરાત.